પોરબંદરના લોકમેળામાં પાલિકા પ્રમુખ દ્વારા પાથરણા ધારકોને રૂપિયા 500માં જગ્યા આપવા માટે જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ આ પાથરણા ધારકો પાસે 2500 રૂપિયા લીધા બાદ પણ જગ્યા ન આપી હોવાના આક્ષેપો સાથે રજૂઆત કરાઈ હતી.
અમારી જગ્યા છે, આટલા વર્ષથી અમે 25 વર્ષ થયા, 25 વર્ષથી એક જ જગ્યા માથે બેસી છીએ. તો 5,000 અમે વ્યાજમાં લાવી કાઢી પોચ કાઢી અમે. તો સાહેબ, અમે કોઈ બીજાની જગ્યામાં જઈએ તો મારામારી થાય, તો અમારે માલ રખડે, તો અમારી જગ્યામાં અમને બેવા નથી દેતા. કાગળ લઈ ગયા, ઠામ લઈ ગયા, રોટલા લઈ ગયા, પલાટી લઈ ગયા, બધી સપ લઈ ગયા અને બાયુને મારવા માંડ્યા. તો અમારે ક્યાં જવું સાહેબ? બીજા જઈએ, અમારે સરકારી નોકરી ક્યાંય નથી.
કેટલા પાથરણાના પૈસા લીધા?
અમારા બે પાથરણા.
કેટલા લીધા?
5,000.
ચાર પથારા અમે લીધા, એના
એ મારો દેર છે, એ ભેગા છે, મારો દેર છે. 10,000 ના ચાર પથારણાના લીધા. બીજા નંબરમાં મારો જમાઈ છે, એના 2,500 લીધા, એનો પણ આ વર્ષની પહોંચ છે. અમારી એક જ લાઈનમાં જગ્યા છે. બીજા જઈએ તો અમારે મારામારી થાય, ઝઘડા થાય છે, તો અમારા માલ રખડાય, કેમ જવું સાહેબ?